કુકરમુંડા તાલુકાના કેવડામોઈ ગામના પુલની પાસે રાત્રે એક વાગ્યાના અરસામાં એક દીપડો લટાર મારતો કેમેરામાં કેદ થયો હતો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ડીજીવીસીએલના કર્મચારીઓએ રાત્રે સમારકામ માટે જઈ રહ્યા હતા, ત્યારે તેઓ કેવડામોઈ પુલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે એક દીપડો પુલના પાળ ઉપર બેઠો હતો, જે દીપડાને જોઈને લાગી રહ્યું હતું કે તે સાતથી દસ વર્ષનો હશે, તેમજ ખોરાકની શોધમાં તે પુલ નજીક આવ્યો હતો. ડીજીવીસીએલના કર્મચારીઓની ગાડી જોઈને દીપડો ત્યાંથી ભાગી ગયો હતો, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. ભૂતકાળમાં તાલુકાના કેટલાક ગામોમાં આ દીપડાએ ખેડૂતના પશુઓનું શિકાર કર્યું છે અને જે તે સમયે વન વિભાગને જાણ થતાં વન વિભાગે પાંજરું મૂક્યું હતું, પરંતુ અહીં ખુલ્લા રસ્તામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ સર્જાય છે. જેથી વન વિભાગ દ્વારા તાત્કાલિક કેવડામોઈ ગામ નજીક પાંજરું મૂકવામાં આવે એવી માંગ ઉઠી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.